જો ગાઈઝ, આપણે ધાબા ઉપર ચાલવા આવી ગયા છે ને, તો આપણને પગમાં જો પતંગ આવ્યો તો જુઓ, એ પતંગ આવે એની બી દોરી ચાઇનીઝ જ છે. જુઓ, કદાચ તમને દેખાય કે નહીં, જુઓ. કાલે બી આપણે આગળના વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે ચાઇનીઝ દોરીવાળો પતંગ છે, અને અત્યારે બી જુઓ, આ ચાઇનીઝ દોરી જ છે. જુઓ, એ દેખાય છે. જો આ બીજો પતંગ અહીંયા ટાંકી ટાંકી છે ને એની પાસે પડ્યો છે. હવે આપણે આની જોઈએ કઈ દોરી છે, ચાઇનીઝ દોરી છે કે કઈ છે. ના ના ના, આની સાદી દોરી છે, આપણી જે સાદી આવે ને એ છે, આની ચાઇનીઝ દોરી નથી. ચાલ આપણે આને બી છે ને ઠેકાણે મૂકી દઈએ અહીંયા આગળ, પગમાં ના આવે ને ચાલતા ચાલતા એટલે. જો આપણે કેટલા બધા પતંગો રોજ ચાલવા આવીએ ને ધાબા ઉપર, એટલે છે ને આવી રીતે પગમાં આવે ને તો આવી રીતે ભેગા કરી દઈએ. જો આવી રહ્યા. પછી ઝાકળના અમુક ખરાબ થઈ જાય. જો આ આ પતંગ છે ને એ જુઓ ઝાકળનો કેવો થઈ ગયો જુઓ, અને અમુક સારા રહે ને એવું બધું. પણ આપણે રેગ્યુલરમાં ચગાવતા ના હોય તો પછી એમ થાય કે નીચે લઈ જઈને શું કરવાના, એના કરતાં ભલે ને ધાબે જે આવે ધાબે કદાચ કોઈ તો એને ચગાવવા હોય તો ચગાવે, પડ્યા હોય તો એટલે. તો ચલો આપણે ચાલી લઈએ થોડું અડધો એક કલાક. જો આ ગાઈસ ત્રીજો પતંગ આજે ને આજે આ ત્રીજો પતંગ બી પકડ્યો પકડ્યો મતલબ કે અહીંયા બધે લટકતા હોય ને એ તો જુઓ એની બી ચાઇનીઝ દોરી જ છે જુઓ આવી રહી. એટલે એ ત્રણ પતંગમાંથી બે પતંગમાં તો ચાઇનીઝ દોરી જ છે. હવે આમાં એવું થાય કે આપણે ચાલતા હોય ને એટલે દોરી પગમાં આવે એટલે આપણને છે ને પડી જવાની બીક લાગે, એટલે એમ થાય કે આમ દોરી ખેંચીને એક બાજુ સાઈડમાં મૂકી દઈએ એટલે છે ને પગમાંય ના આવે અને પતંગ એ છોકરાઓ આવે ને એમને ચગાવવો હોય તો ચગાવે, એટલા માટે. આમ તો કોઈ ધાબે આવતું જ નથી ઉત્તરાયણ સિવાય પતંગ ચગાવવા માટે, પણ તો બીજું આ બ જો આ બધી ચાઇનીઝ દોરી છે જુઓ. જો ગાઈસ અત્યારે સાંજના વાગી ગયા છે પોણા છ જેવું, એટલે આપણી ઘડિયાળ થોડી આગળ છે એટલે સાડા પાંચ જેવું થયું છે. અને આજે આપણે ઓફિસથી બપોરે વહેલા આવી ગયા હતા, થોડી તબિયત સારી નહોતી ને તો ઘરે આવીને સૂઈ ગયા હતા. તો જસ્ટ હમણાં જ ઉઠી અને હવે ભૂખ લાગી છે તો એમ થયું ચલો કંઈક ખાવાનું બનાવીને ખાવાનું જ ખાઈ લઈએ, કેમ કે પછી આચર કુચર ખાઈએ ને તો ભૂખ ના પછી ભૂખ મરી જાય ને સાંજે ના ખવાય. એટલે અત્યારે આપણે વ્યવસ્થિત મેં કીધું લાવો બનાવી જ દઈએ અને ખાઈ લઈએ આપણે. એટલે જો આપણે આની અંદર જે મેથી ભરી હતી ને એ જુઓ કેટલી ફ્રેશ છે. આજે લગભગ ચાર પાંચ દિવસ જેવું થયું હશે, લગભગ શનિવારે હું લાવી હતી કદાચ, હા, અને આજે ગુરુવાર થયો તો આટલી ફ્રેશ છે જુઓ. અને હજી વધારાની હતી ને તો મેં પાછી એમાં ને એમાં જ રવા દીધી. અને આપણે બનાવવાના છે આજે અત્યારે થેપલા. એટલે જો આ મરચાં કાઢી લીધા છે, છાશ કાઢી લીધી છે અને લસણ એ ફોલેલું પડેલું જ છે આપણે. જો અહીંયા આવી રહ્યું.
આપણે જે સૂકું ટોપરું હતું ને, જે મેં તમને કીધું હતું ને કાચલી ભેગી કરેલી, એ છીણી નાખ્યું ને પછી છેલ્લે આટલું વધ્યું છે, પણ આ ધ્યાન નહીં જતું ખાવાનું. હવે ધ્યાન જશે ને તાર ખાઈ જઈશું. ચલો, હવે રસોઈ કરીને ખાઈ જ લઈએ, ભૂખ લાગી છે ને તો. જો આ મેં છે ને બે રોટલીના લોટના ડબ્બા દળીને ભર્યા હતા ને, એમાંથી જો આ એક ખાલી થઈ ગયો. આપણે બધું લસોટીને લોટ લઈ લીધો છે આમાં અત્યારે થેપલા બનાવવા. હવે આ ડબ્બાને છે ને કાલે સવારે ઘસીશું, કારણ કે અત્યારે વરસાદ, અત્યારે ઠંડી વધારે હોય ને એટલે અત્યારની ઘસે, કાલ સવારે ઘસીશું. એટલે શું, ધોતા ધોતા પલળી જવાય ને તો બી વાંધો નહીં. એટલે અને સવારે બીજો બી એક ફાયદો કે તડકે મૂકી દઈએ ને, સવાર તડકો હોય તો સરસ થઈ જાય એટલે. અને જો આપણે ડબ્બામાં નીચે આ તમાલપત્ર મૂક્યા હતા ને, જીવડા ના પડે એટલે, એ બી કાઢી લીધા. હવે આને છે ને એક ડબ્બામાં ભરી દઈશું. મારી પાસે એક ડબ્બો છે જેમાં મેં બધું ભરું છું, હું એ આ જ ભરું છું. જો તમને બતાવું, આ રહ્યો ડબ્બો. આ ડબ્બાની અંદર છે ને એ તમાલપત્ર નીકળે ને એ ભરી દેવું. પછી ફરીથી જ્યારે દળીને ડબ્બો કરીએ ને તૈયાર ત્યારે મૂકવા થાય. અને લસણ મરચાં ઢીચી દીધા છે, મેથી બી પલાળી દીધી છે. હવે લોટ બાંધી દઉં. થેપલાનો લોટ બંધાઈ ગયો છે અને આપણે અહીંયા લીંબુનું શરબત બનાવવા માટે બનાવીએ છીએ. છે ને, જો ખાંડ ને મીઠું નાખી દીધું છે ને લીંબુ બી લઈ લીધું છે. આપણને છે ને થોડી વીકનેસ જેવું લાગે છે ને, તો મેં કીધું લાવો થોડું લીંબુ શરબત પી લઈએ એટલે એનર્જી આવી જાય. એટલા માટે થોડું શરદીને લીધે છે ને ગળું બી આમ અવાજ બી બદલાઈ ગયો છે, જાડો જાડો થઈ ગયો છે અવાજ બી, તમને સંભળાતો હશે જાડો જાડો. જો ગાઈસ, આપણે પહેલાં છે ને ના પેલા ઓરેન્જની છાલ આવી રીતે પાણીમાં પલાળી હતી ને, હવે જો આ વખતે મેં કેળાની છાલ પલાળી છે. અને આને છે ને હવે આપણે બે ત્રણ દિવસથી પલાળેલી હતી બોટલમાં. હવે આને છે ને આપણે ઝાડમાં વેડી દઈશું ફરીથી. જેમ પેલા ઓરેન્જની પાણી વેડ્યું હતું ને એવી રીતે આ કેળાનું પાણી ઝાડમાં વેડીશું. હવે જો આપણે આ કેળાની છાલ પલાળેલું પાણી લીમડામાં વેડી દીધું છે. જો હવે આ છાલ રહી, હવે આને આપણે કચરામાં ફેંકી દઈશું. કેળાની છાલ હતી, હવે આને આપણે કચરામાં ફેંકી દઈશું. પાણી હતું એ બધું આપણે વેડી દીધું ઝાડમાં અને હવે આ છાલ કચરામાં ફેંકી દેવાની. ભાઈ, સવાર સવારમાં આજે આપણે મેટ્રોમાં નીકળી ગયા છે મેટ્રોમાં જવા માટે, કારણ કે એક કામ હતું ને એટલે આપણે મેટ્રોમાં જ જવું પડે એવું હતું. એટલે વાગ્યા છે બી નવ જેવા વાગ્યા છે અને ઓફિસે ટાઈમસર પહોંચે ને એટલે આપણે પહેલાં નીકળી ગયા છે જવા માટે મેટ્રોમાં. સ્કૂ ઘરેથી મેટ્રો સુધી આપણે સ્કૂટર લઈને આવ્યા અને અહીંયા પાર્ક કરીને હવે આપણે મેટ્રોમાં જઈશું. એટલે ઓફિસ બી ટાઈમસર પહોંચી જવાય ને એટલા માટે થઈને આપણે મેટ્રોમાં નીકળ્યા છીએ. જો હું તમને મેટ્રોનું સ્ટેન્ડ બતાવું.
સવાર છે ને એટલે એકદમ ખાલી છે અને એમાં બી પાછો શનિવાર છે એટલે એકદમ ખાલી છે. આપણે છે ને અત્યારે સવાર નવ વાગ્યા છે ને એટલે જરાય કરતાં જરાય ભીડ નથી.
આગલું સ્ટેશન.
તો ગાઈઝ, આપણે મેટ્રોમાંથી ઉતરી ગયા છે અને જ્યાં જવાનું છે ને ત્યાંથી આપણે ચાલતું જવાય ને એવું જ છે, એટલા માટે આપણે નીકળી ગયા છે. તો ગાઈઝ, આપણે પાછા આવી ગયા છીએ. ફટાફટ વાગ્યા છે પોણા બાર, કામ પતાવી મજા આવી ગઈ. આપણો ટાઈમ બહુ બચી ગયો મેટ્રોના કારણે. ખરેખર બહુ મજા આવી ગઈ મેટ્રોમાં સવાર સવારમાં અને ટાઈમ બી બચી ગયો બહુ સારો એવો. બાકી ટાઈમ ના બચત આપણો, આવા જવામાં જ અડધો દિવસ બગડી જાત એવું થાય. ઓછો થઈ ગયો. આપણે જ્યાં એક્ટિવા મૂક્યું હતું ને એ દરવાજાની જગ્યાએ બીજા દરવાજે આપણે નીકળી ગયા, એટલે હવે પાછા એ દરવાજે જવું પડશે. આપણે ત્રણ નંબરના દરવાજે એક્ટિવા મૂકી છે, તો હવે ત્યાં જવું પડશે ચાલીને. જો ગાઈઝ, આજ સવાર પડી ગઈ છે ને સવાર સવારમાં આજે બહુ જ ધુમ્મસ છે. જો તમને દેખાતું હશે સામે જો પેલી બિલ્ડિંગ છે એ કેટલી ઝાંખી દેખાય છે, બહુ દૂર નથી તો બી. અને રાત્રે છે ને, રાત્રે શું કહેવાય, પેલું ઝાકળ બી બહુ પડે છે, એટલે જો અહીંયા ભીનું ભીનું છે નીચે થોડુંક, એ તમને નહીં દેખાય, પણ ધુમ્મસ તો બહુ જ છે. જુઓ બધે તમને દેખાતો હશે. આજે બહુ જ એટલે બહુ જ ધુમ્મસ છે, આમ ઝાંખું ઝાંખું દેખાય છે બધું. જો ગાઈસ, આપણે છે ને ચાલવા માટે આવી ગયા છે ટેરેસ ઉપર અને આજે થોડું વાતાવરણ છે ને વરસાદ જેવું છે, વાદળ વાદળ છે અને આમ ભારે ભારે વાતાવરણ છે થોડું આમ. જો ચાંદા મામા નહીં દેખાતા, વાદળ આમ છુપાઈ ગયા છે આજે તો. એટલે આજે આમ થોડું વરસાદ જેવું વાતાવરણ છે. વરસાદ આવે નહીં તો સારું છે, નહીં તો ખેડૂતનો પાક બગડશે બિચારાનો. માંડ માંડ મહેનત કરીને ઊભું કરે અને વરસાદ આવી જાય, એટલે ના આવવો જોઈએ વરસાદ. એકદમ પીળું પીળું આકાશ છે. આજે તો વરસાદ આવશે જ રાત્રે એવું લાગી રહ્યું છે. પીળું પીળું આકાશ છે, ના આવે તો સારું છે. જો ગાઈસ, મેં તમને રાત્રે કીધું હતું ને કે આજે વરસાદ આવે એવું, જો વરસાદ આવ્યો તો જો તમને દેખાતા હશે પગલાં છે પાણીવાળા. એટલે અમે અહીંયા ચાલ્યા હોય ને પાણી વરસાદ આવ્યો હોય એના, અને થોડા થોડા અહીંયા છાંટા બી દેખાય છે. અહીં જો અહીંયા આગળ તમને દેખાતા હશે કે નહીં ખબર નહીં, થોડા થોડા છાંટા બી દેખાય છે. રાત્રે વરસાદ આવ્યો હતો પણ આપણને આઈડિયા નહીં હોય, પણ એટલો બધો નહીં આવ્યો, થોડોક થોડોક આવ્યો છે, ખાલી ભીનું થાય ને એટલું એમ. અને જો આપણે ટિફિન બી ભરાઈ ગયા છે, રસોડું બી સાફ થઈ ગયું છે જો આખું. હવે કચરા પોતા કરી દઈએ ને વાસણ કરી દઈએ. આજે આપણે મોડું થઈ ગયું છૂટવામાં.
ગાઈઝ, આપણે જે બુલેટ ટ્રેનનું કામ બતાવ્યું હતું ને મેં તમને આગલા વિડીયોમાં, એ જુઓ હવે ખસતું ખસતું ખાસું નજીક આવી ગયું છે. હવે તો ખાસું બધું દેખાય છે. જુઓ અહીંયા ખાસું. અને છે ને અહીંયા આગળ જે આ તમને દેખાય છે ને, મારી આંગળી છે, એ હવે થોડા દિવસમાં ત્યાંથી નીચેનો રસ્તો છે ને એ બી બંધ થવાનો છે શોર્ટ ટાઈમ માટે છે ને, કારણ કે ત્યાં આગળ કામ ચાલવાનું છે ને, એટલે ત્યાં નીચે અંડરબ્રિજ છે, એટલે એ બંધ થવાનો છે થોડાક દિવસ માટે, લગભગ સાત આઠ દિવસ માટે, કારણ કે ત્યાં ઉપર કામ ચાલે છે ને એટલા માટે. એટલે ત્યાંથી થોડું ખસતું ખસતું કામ આમ આગળ જશે, પછી વાંધો નહીં આવે. એટલે હવે તો આપણા ધાબા ઉપરથી છે ને એકદમ ચોખ્ખું દેખાય છે કામ. જુઓ, એકદમ ચોખ્ખું, એટલે એકદમ આમ તમને કેમેરામાં ખબર નહીં દેખાતું હશે કે નહીં વિડીયોમાં, પણ મને તો અહીંયાથી એકદમ ચોખ્ખું દેખાય છે કે ત્યાં મેટ્રોનું કામ ચાલી રહ્યું છે એમ, એકદમથી એકદમ ચોખ્ખું. હવે ધીમે ધીમે બંધ બી થઈ જવાનું છે ત્યાં ત્યાંનો રસ્તો સાત આઠ દિવસ માટે. ત્યાંથી જે જાય છે ને રસ્તો, એ વ્હીકલ ઝોન માટે બંધ થઈ જવાનો છે. એટલે આપણને ઓફિસ જવામાં ઓર વધારે તકલીફ પડવાની છે, કારણ કે સુભાષ બ્રિજ બંધ છે, પછી રિવરફ્રન્ટ અડધો બંધ છે, સુભાષ બ્રિજવાળો જે ભાગ રિવરફ્રન્ટમાંથી જાય છે એ અડધો બંધ છે, આ અંડરબ્રિજ બંધ થવાનો છે, અને જે દુધેશ્વરવાળો દીર્ઘાયુ બ્રિજ છે એમાં બી કામ ચાલુ છે આજથી, એ કામ બી ચાલુ થઈ ગયું છે. એટલે આપણા માટે બધા રસ્તા ઓલમોસ્ટ બ્લોક જેવા જ છે ઓફિસ જવા માટેના. એટલે હવે પાંચ તારીખ પછી તો એટલી તકલીફ પડવાની છે ને ઓફિસ જતાં અને ઓફિસથી આવતા, વાટ લાગી જવાની છે આપણી તો. ઘરે આવતા આવતા કંટાળી જવાય છે અત્યારે, પછી તો ખબર નહીં શું હાલત થશે, એ વિચારીને જ અત્યારથી ટેન્શન વધી ગયું છે ઓફિસ જવાનું. જો ગાઈઝ, આપણે આ મકાઈના પૌવા બી દિવાળીમાં લાવ્યા હતા, જે નહોતા તળ્યા, એ આજે આપણે તળવા માટે કાઢ્યા છે. આજે આપણે તળી દઈશું. ને આપણી ડોક પાછી રહી ગઈ છે, ડોકના લીધે છે ને આપણને હાથ બી દુખાય છે, અને આજે ડૉક્ટરને બતાવવા જવાનું છે. આની પહેલાં બી મને એકવાર આવું થયું હતું, તો એ ડૉક્ટરથી મટી ગયું, એટલે આજે આપણે ફરી એ ડૉક્ટરને બતાવવા જવાનું છે. અને આ પૌવા અત્યારે આપણે તળી દઈએ, ચલો ફટાફટ. બધા પૌવાનો ચેવડો આપણે તળી દીધો છે, આખું પેકેટ તળી દીધું છે. અને આ વધેલું તેલ હવે આને ગાળીને કંઈક ઉપયોગમાં લઈ લઈશું.